તો ચલો દોસ્તો, જય માતાજી બધા મિત્રોને. આજે આપણે એક જોરદાર ચેનલ લઈને આવ્યા અને જે પણ કમ્પ્લીટ કરશે તેને આપણે હજાર રૂપિયા રોકડા હાલ દેવાના, બરોબર?
બરોબર.
બરોબર.
તમારે બેમાંથી જે તમારે બે તમે કમ્પ્લીટ કરશો બે જણા ભેગા થઈ તો તમને હજાર રૂપિયા મળી જાય.
હા
હા,
હા, કરી નાખીએ.
રેડી?
શું કરવાનું કહો?
જો એક હાથ એક આ રૂમાલ તારા હાથમાં ને એક તારા ભાઈ, બરોબર?
હા
હા
આ રૂમાલ તમારે છોડવાનો નહીં
હા,
હા,
અને તમારા રૂમાલ ઓટીઓમાંથી બહાર નીકળી જવાનો.
એટલે હાથમાં છોડવાનો
ઓને અંદરથી બહાર નીકળવાનું.
હા, ના,
નહીં એમ?
આ વાટીમથી બહાર આવવાનું.
હા, છોડવાનો નહીં.
હાથમાંથી રૂમાલ છોડવાનો નહીં, ના ઓટી બહાર કાઢી દેવાની, ખબર પડી?
હા, કાઢી નાખો તો હજાર રૂપિયા.
હા, રેડી.
એક જણો છોડી દે અને કાઢેલો તો એમ ચાલે?
ના, હાથમાંથી રૂમાલ છૂટવો ના પડે.
હા,
બંનેના હાથમાં રહેવો પડે.
હા, અને આ ઓટી તમારે કાઢીને બતાવવાની, જે પણ કમ્પ્લીટ કરશે તેને રોકડા હજાર રૂપિયા મળશે. રેડી?
રેડી.
રેડી.
ચલો,
ચલો હવે
પેલા ટ્રાય મારું, ઉભા રહો.
જેટલા ટ્રાય મારવા જમ કોશિશ કરી એમ કરી શકો, ઊભા બેઠા જમ કરવું એમ.
જેમ કરવું એમ કરી કોને.
હા, ચલો ભાઈ, શાબાશ.
શાબાશ ભાઈ, બોધાઈ ગયા અમારે તો. હાલો તો
અરે ના ના, ઉભા રહો, નહીં થાતું, ઉભા રહેજો હો,
હા, નહીં દાદુ, ટ્રાય મારો, ટ્રાય મારો, થઈ જાય, ના ચમ થાય.
થોડું વિચારવા દો.
હા
અમે બે કરીને કાઢ નાખીએ એટલે પાંચસો પાંચસો ભાગ પાડી લઈએ.
હા હા, કરો કરો
બરોબર બરોબર.
કરો, જેટલો તમારે જેમ કરવું એમ કરી શકો.
હા, જ
અને એમ નહીં, કોઈના ના થાય તો આ બે જણાથી.
તો હું કમ્પ્લીટ કરી બતાવીશ, કોઈ ના કરી શકે તો હું કમ્પ્લીટ ચેલેન્જ પૂરો કરીને બતાવીશ. જોરદાર કોશિશ કરી ભાઈ. ભાઈ આવી ગયા ઓમાંથી ઓમ, ઓમથી ઓમ ને છેવટે હોય આવીને ઊભું રહ્યું.
પાછું આ તો ન થઈ જાય.
જોરદાર જોરદાર જોરદાર.
પછી આવી ગયું ને એમને
આ તો પાહુ આવી ગયું.
એના તો થઈ ગયું પાછું એમ.
એમ ના થવું પડે ભાઈ, એમ ના થવું પડે, એમ ના થવું પડે.
બરોબર બરોબર,
જોરદાર જોરદાર.
થઈ ગયું. ના નહીં ના ના, રહી ગયું થોડું
થઈ ગયું, થોડું રહી ગયું, હજુ થોડો મગજ દોડાવો.
મગજ પણ આમાં
ઉભા રહેજો હો. હવે મારે તો ઓમ મોટી હાથ બંધાઈ ગયા.
હા, તો એ તો તું આમ.
એ તો આમથી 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 એ
હા, શાબાશ શાબાશ,
હા, શાબાશ.
હવે તો
જોરદાર જોરદાર, વાહ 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 વાહ.
વાહ,
તો હતું ને એમને એમ થઈ ગયું.
આ તો કાઠું કોમ હે
હા,
આ તો સાવ કાઠું હે આમ તો.
ને, બહુ કાઠું હે.
હજાર રૂપિયા એમને એમ તો નહીં આપતો હોય ને તાર હું એ હાવ ઈજી હોય તો થોડા હજાર રૂપિયા હાલો.
આ દૂધીનું બહુ હાર્ડમાં હાર્ડ ચેલેન્જ હાર્યું હો.
હમ
હાથ ખુલ્લો મેલો તો હાલ થઈ જાય એમ તો.
એમ તો બધા કરી દે, એમ તો નેનું છોકરું કરી દે હાથ ખુલ્લા મેલીને તો.
આમ તો
ના થાય તમારા ના થતો તો બસ એટલે હાર મોની લેવાની.
રૂમાલ હાથમાંથી મૂક્યા વગર ઓટી બહાર કાઢવાની. ના ના, થઈ જાય, હજુ ટ્રાય કોશિશ કરવા દો, કોશિશ કરવા દો ભાઈ, કોશિશ કરવા દો.
તોય પાછું નહીં થાય યાર.
જોરદાર જોરદાર.
ઓને નીકળવા માટે તો
દિમાગનો ઉપયોગ કરો, દિમાગનો એમ.
થઈ તો જશે ને ભાઈ ઓમ?
થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય યાર. હું ના થાય?
એવું હોય ને
ના ચમ થાય?
થઈ જાય, પણ થાય સી રીતનું આમ?
આ તો થાય એવું જ નહીં લાગતું.
એ તો તમારે વિચારવાનું.
એ આમ કઈ આમ ઓમ રહું તો હાથમાં આવી જાય પાછું, એને જ થાય. હા, પાછું આમ થઈ
ચલો ભાઈ, ચલો ભાઈ, ખોટો ટાઈમ વેસ્ટ ના કરજો. હાર મોનવી હે
ના ના ઉભા રહો ભાઈ,
ના ના ભાઈ, એમને હાર નહીં માનવી તો તમે કો ઉતાવળ કરો?
તો
તમ ભાઈ, અમારે ટ્રાય ના મારવાનો હોય, અમારે જીતવાની હોય હજાર રૂપિયા.
કોઈ અમે તમે ગમે એમ કરશો તો તમારી તાકાત નહીં, તમે જીતી શકો.
પરથી
નહીં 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 તોય નહીં થાય.
ટ્રીક લગાય કોક.
એક પણ
થોડું મગજ દોડાવો ને પછી કરો, એમને એમ કરશો તો નહીં થાય.
શું કેવું ભાઈ, તમારે ઓમાય થાય ઓમ નહીં?
મને તો લાગતું નહીં ઓનાથી થાય.
આ પકડ,
આ શેડો પકડી કો ખરી?
કયો?
આ ભાઈનો શેડો હું પકડી કો ને?
ના, એનો છેડો આ બે એના હાથમાં જ રહેવા પડે.
તમારે બેના શેડા મૂકવાના નહીં.
હમ અરે રૂમાલ અને અરે હાથમાંથી બેમાંથી આ તમારી મુઠ્ઠી ખોલવાની જ નહીં.
હા,
ખબર પડી જી?
તમારાથી થાય ભાઈ, મારાથી નહીં.
તો તો નહીં થાય હવે. આમ તો નહીં થાય એવું યાર કોઈ.
ચલો ભાઈ, હાર મોનો ભાઈ જણ.
નહીં થાય?
હા,
હા
ચલો ભાઈ, આ ભાઈએ બે જણા હાર માની લીધી, બરોબર. હવે આપણે બીજા ભાઈને ચાન્સ આલીએ. તો ચલો ભાઈ, બીજા બે જણા આવી ગયા, બરોબર.
હા હા, ખબર કમ્પ્લીટ ખબર.
ખબર પડી ગઈ ને ચેલેન્જમાં? આ ઓટી હાથ છોડ્યા વગર તમારે કાઢવાની, જે જીતશે એને હજાર રૂપિયા મળશે.
હું આ ઓટી હાથ છોડવાના નહીં ને ઓટી છૂટી જાવી પડે.
હા ચલો ચાલુ કરો.
અમારે બેના હાથ બોધેલા ને બોધેલા જુઓ.
હા ચાલુ કરો, ટ્રાય ચાલુ કરો.
ખીચામાં હજાર રૂપિયા, ખીચામાં હજાર રૂપિયા મૂકી દો.
પેલા ભાઈ કર તું, તારી તાકાત નહીં.
હા લો, તમે એ મોનસો નહીં પા. બોરે બોરે, તું જ ઉભો રે, તું જ ઉભો રે,
હા ઉભા રહો. ચલો ભાઈ, ભાઈએ પહેલો ટ્રાય જોરદાર માર્યો, કોશિશ સારી કરી હે, વેલ ડન. પણ જો
હા, હું કરું છું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઉભો રે ઉભો રે, ઉતાવળ ના કર.
હે ભમીની જ આવ્યું.
હા તે તો એ જ આવે ને તાર.
ઉભો રે, દિમાગ લગા દે, ઉતાવળ ના કર.
એટલું ઈઝી નહીં, તમે જેટલું વિચારો એટલું
ઉભા રહો. આ નહીં થાય તો તમે કરીને બતાવશો એમને.
નહીં થાય તો હું કરીને બતાવે, હાથ છોડ્યા વગર.
હાથ છો હાથ છોડ્યા વગર લે, ટ્રાય માર, લે માર. શું કરતો તો માર. હવે હાથ ખુલવો ના પડે ભાઈની શરત પેલા સમજી લે.
હમ
તો ઓટી ખોમીએ મારે રહ્યો હે તે એ કી એંગલથી છૂટે એમ લાગે હે. ઉભો રે, ઉભો રે, ઉભો રે ભાઈ. કોક એમને કોક એમની કોક ટ્રીક છે આમાં, મને ખબર પડી ગઈ.
કશું ટ્રીક નહીં, મગજનો ઉપયોગ કરવાનો.
હવે તું હજી નહીં હેર, તું નહીં હેર હવે. બસ હવે.
હા ન્યાર ન્યાર.
હા, હવે પગ કાઢ દે અમે તારા બાર, કાઢ દે બાર. એટલે આમાં
હા જોરદાર જોરદાર કોશિશ સારી કરી.
વાહ ઓ
વાહ વાહ વાહ, આવું કર્યું બધું હતી એના કરતા બીજી એક કોટી વધારે.
ઉભો. હવે છેલ્લો એક ટ્રાય માર દઉં, ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરો તમારો.
ના ના, કોશિશ કરો, કોશિશ કરો તો બધું થાય.
કોશિશ કરવા વાત સાચી છે, પણ આ આસાન જેવું દેખાય એવું આસાન બિલકુલ નહીં.
તમે તો થોડું મગજ દોડાવો, થોડું એમને એમ ના થાય, એમ ફરે આટલું ના થાય.
હા હા, બરાબર.
હમ
ઉભો રે ઉભો રે, મૂકું એમ કર. હવે હે ને
પાછું આવી ગયું હતું નહીં એની.
દોસ્તો, મારા અહીં થાય એવું લાગતું નહીં. ચલો ભાઈ, હા
હાર મોની લીધી તે ટેણી નહીં થાય.
ના, કારણ કે હું આપણે અમે ત્રણ ચાર ટ્રાય મારી રહ્યા, પણ એવું લાગતું નહીં કે કોઈ અમારી કોઈ મુમકિન હે જ નહીં યાર.
હા,
મારા હિસાબથી તો મુમકિન જ નહીં. હાથ છોડ્યા વગર પકડ, હાથ છોડ્યા વગર ચીધા આ ઓટી છૂટે
હાથ છોડ્યા વગર કમ્પ્લીટ હું રૂમાલ બહાર કાઢી દઉં તો
તો અમારે તો છે હજાર રૂપિયા તમારા બચી ગયા.
રેડી?
Ready ready.
ચલો ભાઈ, હમણાંથી થતું નહીં, હવે હું તમને કરીને બતાવું.
લો ભાઈ હેડો બધું
તો ચલો ભાઈ, કોઈ કરી શકતું નહીં, આપણે કરી દઈએ બરોબર. મેં ભાઈને હંગાત લીધો મારી, જોઈ લેજો આ ઓટી. રેડી?
રેડી.
ચલો, એ આ એક પગ ઓમાં મૂક્યો, એક પગ ઓમાં મૂક્યો, બરોબર.
હા હા, હવે
હવે આરી ઉપર આ બધો, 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 ઉપર ઉપર. એ હવે બહાર બહાર નીકળો, બહાર નીકળી જાઓ.
હવે
જોઈ લો ભાઈ,
વાહ વાહ વાહ, જબ્બર
વાહ વાહ.
કરી દીધું ને.
જબ્બર. હા, અરે બાબા.